માંડવીના TDO શામળાભાઈ પટેલનું ભવ્ય સન્માન કરાયું. માંડવી તાલુકા વિકાસ અધિકારી TDO શામળાભાઈ પટેલ, જેમણે આર્મીથી પદમુક્ત થયા બાદ પ્રશાસન ક્ષેત્રે નોંધપાત્ર યોગદાન આપ્યું, તેમની બદલી માદરે વતન દિયોદર, બનાસકાંઠા થતાં આજે માંડવી તાલુકા પંચાયત કચેરી ખાતે ભવ્ય સન્માન કરાયું હતું. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત ઉપપ્રમુખ શિલ્પાબેન નાથાણી, કારોબારી ચેરમેન વિક્રમસિંહ જાડેજા, તાલુકા પંચાયત સદસ્ય દેવાંગભાઈ ગઢવી, માંડવી મામલતદાર વિનોદભાઈ ગોકલાણી, સરપંચ સંગઠન પ્રમુખ જીવરાજભાઈ ગઢવી, તલવાણા સરપંચ કનુભા જાડેજા, નાના લાયજાના સરપંચ વિરમભાઈ ગઢવી સહિત વિવિધ ગ્રામના સરપંચો, તલાટીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. શામળાભાઈ પટેલે TDO તરીકેની કામગીરી દરમિયાન ગામડાઓના વિકાસ અને પ્રશાસનની સુવ્યવસ્થિત કામગીરી માટે સરાહના પ્રાપ્ત કરી છે. તેઓના સૌજન્ય અને કાર્યપદ્ધતિને કારણે ગ્રામ્ય વિસ્તારના લોકોએ પણ તેમને વખાણી છે. સન્માન કાર્યક્રમના સંચાલન માટે તલાટી રાઘવદાન ગઢવી, આભાર વિધિ માટે હર્ષદભાઈ ગોરે યોગદાન આપ્યું હતું. આ સન્માન કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોએ શામળાભાઈ પટેલના નિવાસ દરમિયાન આવેલી પ્રગતિ માટે આભાર વ્યક્ત કર્યો અને તેમની આગામી જવાબદારી માટે શુભેચ્છાઓ પાઠવી હતી.
સૌપ્રથમ તો તમામ માંડવીની જે પ્રેમાળ અને માયાળુ જનતા છે એમનો હું દિલથી આભાર માનું છું. માંડવીની અંદર લગભગ ચૌદ મહિના જેટલો તાલુકા વિકાસ અધિકારી તરીકે જે મારો કાર્યકાળ રહ્યો એ બદલ એ સમય દરમિયાન ઘણા બધા એવા બધા કામ કરવાનો મોકો મળ્યો મને કે જેનાથી લોકો ઉપયોગી થઈ શકાય, ગરીબોનું કામ થાય અને છેવાડાના માનવી સુધી લાભ પહોંચે. એના માટે જે આપણી સરકારશ્રીની એક પહેલ છે એ પહેલના ભાગરૂપે અને જે સંવેદનશીલ સરકારનો જે આપણે પરિચય છે એ પરિચયને સાર્થક કરવા માટે આપણા આદરણીય એમએલએ સાહેબ શ્રી અનિરુદ્ધભાઈ દવે સાહેબના માર્ગદર્શન, આપણા તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, તાલુકા પંચાયતની તમામે તમામ ચૂંટાયેલા પ્રતિનિધિશ્રીઓ, અમારા જિલ્લાના સમાહર્તા કહેવાય એવા આપણા કલેક્ટર સાહેબ, આપણા અમારા ડીડીઓ સાહેબશ્રી, તમામ જિલ્લા પંચાયતના ઉપરી અધિકારીશ્રીઓ અને તાલુકા પંચાયતનો તમામ સ્ટાફ, એમના સહયોગથી આપણે જેટલું બની શકે એટલું છેવાડાના માનવી સુધી લાભ પહોંચાડવાનો જે પ્રયાસ કર્યો છે અને એની અંદર આપણે મહદઅંશે સફળ થયા છીએ. એ બદલ આપણે તમામે તમામ મારી આખી ટીમનો દિલથી આભાર માનું છું અને આપ તમામનો પણ આભાર માનું છું કે આપણે પણ ઘણી બધી વખત સારો એવો સાથ સહકાર આપ્યો છે. એના થકી આપણે આ કામ કરવામાં સફળ રહ્યા. કચ્છની જે જે કહેવત છે કે કચ્છની દેખા તો કુછ નહીં દેખા, એ કહેવતના ખરેખર એ કહેવત સાચી છે. કેમ કે જ્યારે અધિકારી કે કોઈ પણ કર્મચારી શ્રી કચ્છની અંદર પોસ્ટિંગ થાય ત્યારે થોડુંક એવું હોય કે બહુ દૂરનું છે, પણ જ્યારે એક વખત કચ્છની અંદર માણસ એન્ટ્રી લે છે અને જ્યારે કચ્છના માયાળુ માનવીઓથી જ્યારે એમનો પાલો પડે ત્યારે ખબર પડે છે ખરેખર કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. એટલે કચ્છની તમામે તમામ જે માયાળુ પ્રજા છે એ માયાળુ માનવીઓનો હું દિલથી ફરી ખૂબ ખૂબ આભાર માનું છું. તમામનો, આપનો, તમામે તમામનો આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
મારું નામ દેવાંગ ગઢવી, તાલુકા પંચાયત સદસ્ય, કાઠડા. આજે રોજ માંડવી તાલુકા પંચાયતના સભાખંડની અંદર અમારા માંડવીના તાલુકા વિકાસ અધિકારી શ્રી શામળાભાઈ એચ પટેલ સાહેબ, જે અહીંયા છેલ્લા ચૌદ મહિનાથી માંડવી તાલુકા પંચાયતની અંદર તાલુકા વિકાસ અધિકારી ફરજ બજાવી રહ્યા હતા, એને આજે પોતાના વતનમાં બદલી થતાં તાલુકા પંચાયત માંડવી અમારો ચૂંટાયેલી પાંખ અને તાલુકા પંચાયતના સ્ટાફ વતી સાહેબનો આજે અહીંયા અમે એક વિદાય સમારંભનો કાર્યક્રમ માંડવી તાલુકા પંચાયતની અંદર રાખવામાં આવ્યો હતો.
ખાસ યાદનો, સાહેબનો યાદગાર પ્રસંગ.
સાહેબ માંડવી તાલુકાની અંદર છેલ્લા ચૌદ મહિનાથી પોતાની ફરજ બજાવી રહ્યા હતા. એક સરળ વ્યક્તિત્વ અને સાહેબની અંદર એક ખાસ ખાસિયત હતી કે પોતે એક આર્મી રિટાયર હતા. એ આર્મી રિટાયર હતા એટલે તાલુકાની અંદર વહીવટી પાંખની અંદર એને પૂરો વહીવટી એક જ્ઞાન પણ હતો સાહેબને, અને વહીવટી કુશળતાની હિસાબે માંડવી તાલુકાની જે છેવાડાના ગામડો સુધી જે વિકાસ રૂંધાતા હતા એની સાહેબે ખરેખર નોંધ લઈ અને છેવાડાના ગામ સુધી વિકાસ પહોંચે એના માટે સાહેબ દિવસ રાત મહેનત કરી. સાહેબની અનેક યાદગારો અહીંયા કામગીરી રહી છે. અત્યારે જ આપણે આ વર્ષે અતિવૃષ્ટિ જ્યારે માંડવીની અંદર થઈ તો સરકારશ્રીની વિવિધ યોજનાઓ, જેવો કે આપણે વધારે વરસાદથી જે પશુધનના મૃત્યુ થયા હતા, ઘરવખરી ઘર મકાનો પડી ગયા હતા, ખેતીવાડીના નુકસાન, સાહેબ રાતના બાર બાર વાગ્યા સુધી બેસી પોતાના સ્ટાફ સાથે સંકલનમાં રહી અને સારી એવી કામગીરી અત્યારે આ વરસાદની અંદર કરી હતી. એના લીધે આજે એનું ખાસ અમે વિશેષ સાહેબનો એક આભાર વ્યક્ત કર્યો હતો. અને ખાસ સાહેબની એક ખાસિયત એ હતી કે જરાક સ્વભાવના આમ કડક હતા, પરંતુ વહીવટીની અંદર જરા પણ ઢીલાસ રાખતા ન હતા. દરેક તલાટીશ્રીઓને સંકલનમાં રહી અને સૂચના આપી અને દરેક ગ્રામ પંચાયતની અંદર જે જે કામો બાકી હતા, મારા અનુભવ પ્રમાણે છેલ્લા આઠ વર્ષથી ક્યારે કોઈ તાલુકા વિકાસ અધિકારી નોટિસ ગ્રામ પંચાયતને નહોતા બજાવતા, પણ સાહેબે બજાવી હતી કે ભાઈ આ બે લાખનો રોડ શું કામ બાકી છે. અત્યારે શું છે કે ઘણા ગામોની અંદર વિકાસ કામો અટકેલા પડ્યા હતા વિવાદોની અંદર, તો સાહેબે સંવાદ કરી ત્યાંના અગ્રણીઓ સરપંચશ્રીઓને બેસાડી અને એ પણ કામગીરી ચાલુ કરી છે. અને અમારી ચૂંટાયેલી પાંખોથી અમારા તાલુકા પંચાયતના પ્રમુખ હોય, ભાઈ શ્રી કેવલ હોય, શિલ્પાબેન, વિક્રમસિંહ, અમારા બધે જનો સદસ્યોનો સપોર્ટ થકી સાહેબને સાથે સંકલનમાં રહી અને માંડવી તાલુકાનો સારો વિકાસ થાય એના બાંધે અમારી ચૂંટાયેલી આખી આખી જે અમારી બોડી છે એ સાહેબને પૂરો સપોર્ટ કર્યો અને સાહેબ પણ અમારી સાથે સંકલનમાં રહી અને તાલુકા પંચાયતની અંદર સારી એવી કામગીરી કરી. ત્યારે આજે વિદાય નહીં પરંતુ એક સાહેબને શુભેચ્છા પાઠવા માટે પોતાના વતનમાં બદલી થઈ છે, કારણ કે સાહેબની બેતાલીસ વર્ષની ઉંમરે એ છવ્વીસ વર્ષ પોતાના પરિવારથી દૂર રહ્યા છે, આર્મીમાં હતા અને અત્યારે છ આઠ દસ વર્ષથી તાલુકા વિકાસ અધિકારીઓની ફરજ બજાવતા રહ્યા છે. ત્યારે અમે એને એક ભાવભર્યું જેને કે એને સન્માન આપી અને પોતાના વતનની અંદર જ્યારે એને નોકરી બઢતી મળી છે અને હવે પોતાના પરિવાર સાથે રહીએ એમાં કોઈ જાતની અડચણ ઊભી ન થાય એવી ભગવાન દ્વારિકાધીશ આગળ પ્રાર્થના કરી અને સાહેબનું આજે અમે સન્માન કર્યું હતું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five. Shri Pratham Sarees and Lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.